Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી સાથે મુલાકાત દરમિયાન સાબરકાંઠા અને અરવલ્લીના વિવિધ મુદ્દે રજૂઆત કરતા સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા. દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીજી સાથે સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ મુલાકાત કરી, જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી પસાર થતા મોટા ચિલોડાથી શામળાજી સુધીના રાષ્ટ્રીય રાજમાર્ગ 48 પર થઈ રહેલ અપૂર્ણ કાર્યને શીઘ્રતાથી શીઘ્ર પૂર્ણ કરવા સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ ભારપૂર્વક રજૂઆત કરી હતી. આ માર્ગમાં આવતા સર્વિસ રોડ, મુખ્ય માર્ગ અને પુલનું કાર્ય જે અધૂરું છે તે અંગે તે વિશે પણ માહિતગાર કરતા માનનીય મંત્રીએ રજૂઆતને ગંભીરતાથી સાંભળી અને જનતાને હાલાકી દૂર થાય તે હેતુસર વહેલી તકે અપૂર્ણ કાર્ય પૂર્ણ થાય તે અંગેની ખાતરી આપી હતી. અધૂરા સર્વિસ રોડના કાર્યો માટે મંત્રીએ રૂપિયા 456 કરોડ જેટલી રકમની ફાળવણી કરી અધિકારીઓને તાત્કાલિક ધોરણે કામ કરવાની સૂચના આપી તે બદલ તેમનો સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો. મિનેશ વ્યાસ, તલોદ, Sabar Aawaz પ્રેસ. આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.